જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ સમયે અર્જુનને જણાવ્યું હતું કે આવનારો કળયુગ કેવો હશે અને આ કળયુગમાં આગળ જતાં શું શું થશે. આ રહસ્યો વિશે દરેક માણસે જાણવું આવશ્યક છે. તો દર્શક મિત્રો, વિડીયોને ધ્યાનથી અને અંત સુધી અવશ્ય સાંભળો અને સાચા દિલથી કમેન્ટ જરૂરથી કરવી અને ભગવાન શ્રી કૃષ્ણએ કરેલ અનમોલ વાતો સાંભળવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે આ વિડીયો અંત સુધી અવશ્ય જુઓ. તો મિત્રો, ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણની કળયુગ માટે કરેલ ભવિષ્યવાણી. પૌરાણિક ગ્રંથો અનુસાર ચાર યુગો છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. કહેવામાં આવ્યું છે કે કળયુગમાં પાપ એક ચરમસીમાની ઉપર હશે. વર્તમાનમાં અત્યારે કળયુગ ચાલી રહ્યો છે. ગ્રંથોમાં આ યુગમાં શું શું થશે અને કેવી કેવી ઘટનાઓ બનશે એ જણાવવામાં આવ્યું છે. આ યુગમાં ક્યાંય પણ પ્રલય થશે ત્યારે હરિકીર્તન જ એને બચાવશે. સતયુગમાં ધર્મના ચાર પગ હતા. સતયુગમાં મનુષ્યની લંબાઈ બત્રીસ અથવા એકવીસ હાથ જેટલી બતાવવામાં આવેલ છે. આ યુગમાં પાપ નાની બરાબર જ હતું અને એવું કહેવામાં આવ્યું છે કે પુણ્ય જ પુણ્ય હતું. આ યુગમાં રાજા હરિશ્ચંદ્રનો જન્મ થયો હતો. એ હરિશ્ચંદ્ર જેણે સત્ય માટે પોતાના પરિવાર અને અંતમાં પોતાના ખુદનું બલિદાન પણ આપી દીધું હતું. ત્રેતા યુગમાં ધર્મના ત્રણ પગ બતાવવામાં આવ્યા છે. આ યુગમાં પાપ થોડું હતું પણ સતયુગ કરતાં થોડું વધારે હતું અને પુણ્ય સતયુગ કરતાં થોડું ઓછું હતું. આ યુગમાં વિષ્ણુનું વામન અને રામ અવતાર બતાવવામાં આવ્યા છે. અસુરરાજ બલિએ ત્રણ પગમાં ધરતીને દાનમાં આપી હતી અને રાક્ષસ રાજ રાવણે સીતાનું અપહરણ કર્યા પછી એને ટચ પણ કરેલ ન હતો. ત્યાર પછી દ્વાપર યુગમાં અડધા મનુષ્ય પાપી અને અડધા પુણ્યાત્મા જોવા મળતા હતા. આ યુગમાં જેટલું પાપ કરવામાં આવતું હતું એટલું જ પુણ્ય પણ થઈ જતું હતું. આ યુગમાં મહાભારતનું યુદ્ધ થયું હતું. આ યુદ્ધ ધર્મનું યુદ્ધ હતું. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મની રક્ષા કરેલ હતી. ત્યાર પછી કલિકાલ એટલે કે કળયુગનું આગમન થયું, જેમાં ધર્મનું કોઈ જ નામો નિશાન જ નથી. ધર્મ સાવ પાંગળો બની ગયેલ છે. આ યુગમાં મનુષ્ય પાપ વધારે કરે છે અને પુણ્ય તો નાની બરાબર જ કરવામાં આવે છે. પરંતુ વર્તમાન સમયમાં દેખાઈ રહ્યું છે કે પુણ્ય તો ક્યાંય બચેલું જ નથી અને હવે તો ચારે બાજુ પાપ જ પાપ નજરમાં આવે છે અને કોઈ માણસ થોડુંક દાન પુણ્ય કરે છે તો એનો પ્રચાર કરવામાં એવી રીતે સમય બરબાદ કરે છે કે એણે મોટું અહેસાન કરેલું હોય. આ યુગમાં ગાયનું પૂજન કરવામાં આવશે નહીં પણ એને અપમાનિત કરવામાં આવશે. આ યુગમાં એટલી બીમારી આવશે કે જેનો કોઈ ઈલાજ મળશે નહીં. કળયુગનો સમયગાળો બધાથી ઓછો માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે કળયુગમાં ભગવાન વિષ્ણુનો દસમો અવતાર જેનું નામ કલ્કી હશે.
અત્યારે કળયુગ જ ચાલી રહ્યો છે. વિષ્ણુ પુરાણમાં કળયુગનું વર્ણન કરતી વખતે કહેવામાં આવ્યું છે કે કળયુગમાં પાપ એટલું વધારે હશે કે સમગ્ર સૃષ્ટિનું સંતુલન જ વિખાઈ જશે. વિષ્ણુ પુરાણમાં વર્ણન થયેલ એક ઘટના અનુસાર મુનિજનો અને ઋષિઓ સાથે ચર્ચા કરતી વખતે વેદવ્યાસજી કહે છે કે હે મુનિજન, બધા યુગોમાં કળયુગ જ બધાથી શ્રેષ્ઠ યુગ છે. કારણ કે દસ વર્ષમાં જેટલા તપ અને વ્રત કરવાથી કોઈ મનુષ્ય સતયુગમાં પુણ્ય પ્રાપ્ત કરી શકે છે, ત્રેતાયુગમાં એ જ પુણ્ય એક વર્ષના તપ કરવાથી પ્રાપ્ત થાય છે. આવી જ રીતે દ્વાપર યુગમાં એ જ પુણ્ય એક મહિનાના તપ કરવાથી પ્રાપ્ત થાય છે. તો કળયુગમાં આટલું મોટું પુણ્ય માત્ર એક દિવસના તપથી પ્રાપ્ત થાય છે. આવી રીતે વ્રત અને તપના ફળની પ્રાપ્તિ માટે કળયુગ બધાથી શ્રેષ્ઠ યુગ માનવામાં આવે છે. મિત્રો, શું તમે જાણો છો કે કળયુગનું વર્ણન શ્રી કૃષ્ણની નજરમાં કેવું હશે? શ્રી કૃષ્ણ કળયુગનું વર્ણન કરતા કહે છે કે કળયુગમાં એવા લોકોનું રાજ્ય હશે જે બંને બાજુથી શોષણ કરશે. આ જ પ્રકારે કળયુગમાં એવા લોકો હશે જે મહાન જ્ઞાની અને ધ્યાની કહેવાશે. વિજ્ઞાનની ચર્ચા તો કરશે પણ એના આચરણ રાક્ષસી હશે. ઘણા લોકો પંડિત અને વિદ્વાન તો કહેવાશે પણ કોઈના દ્વારા દાન મેળવવાની લાલચમાં જ રહેશે અને વર્તમાન સમય જોતા આ બધી જ વાત ક્યાંક ને ક્યાંક સાબિત થતી દેખાઈ રહી છે. તો મિત્રો, આ વાત પર તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવો અને મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.